મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ પ્રસંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તે તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ હે. આ નામની સ્ત્રી તમારા જીવનને સ્વર્ગ બનાવશે, કારણ કે તે સ્ત્રી નથી પણ દેવી લક્ષ્મીનો અવતાર હે. તમારા માટે તે દૂર નથી પણ તમારી નજીક રહે હે. તમે તેને ખૂબ સારી રીતે જાણો છો. જ્યારે તમે તેનું નામ જાણશો ત્યારે તમે પણ કહેશો કે ગુરુજી, આ સ્ત્રી મારી નજીક રહે હે અને મને ખબર પણ નહોતી કે તે મારા પ્રેમમાં પાગલ હે. મિત્રો, આજે તમારા જીવનની મુશ્કેલીઓનો અંત આવવાનો હે, કારણ કે આ સ્ત્રી તમને તમારા જીવનની સાચી ખુશી આપવા જઈ રહી હે. આ સ્ત્રી તમારા જીવનમાં ધનની અછત પણ દૂર કરશે. જે શાંતિ તમે શોધી રહ્યા હતા તે શાંતિ હવે તમને આ સ્ત્રી પાસેથી મળશે. તમારા જીવનમાં ગમે તેવી સમસ્યાઓ હોય, આ સ્ત્રી તમને આ બધામાંથી બહાર નીકળવામાં મદદ કરશે. આ સ્ત્રીના પગ દેવી લક્ષ્મીના પગ જેવા હે. જો તે તમારા ઘરમાં પડે તો સમજવું કે તમારું ઘર ધનથી ભરાઈ જશે. તમારી આસપાસ આ સ્ત્રીની હાજરીથી જ તમારા જીવનમાં ખુશીઓ આવે હે. આજે હું બધા પુરાવા આપીશ. આજે હું બધા રહસ્યો ખોલવા જઈ રહ્યો છું. મિત્રો, શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો, કારણ કે તમે જે પ્રેમ શોધી રહ્યા હતા, જે નસીબની ચાવી તમે શોધી રહ્યા હતા, તે હવે મળી ગઈ હે. અને આ સ્ત્રીને દૂર ન જવા દો, નહીંતર જો તે એક વાર ચાલ્યું જાય તો તે પાછું નહીં આવે. મિત્રો, એટલા માટે આ વિડિયોની શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમે ખૂબ મહેનત કરો છો, પણ પૈસા તમારા હાથમાં રહેતા નથી. ક્યારેક તે અહીં અને ત્યાં જાય છે, ક્યારેક તે હોસ્પિટલમાં જાય છે, દેવું વધી રહ્યું છે. દેવી લક્ષ્મી તમારી સાથે નથી રહી. પરિવારમાં ઝઘડા થઈ રહ્યા હે, ઝઘડા થઈ રહ્યા હે. તમારું નસીબ તમારાથી ખુશ નથી. તંત્ર મંત્ર અને દુશ્મનોએ હંમેશા તમને પરેશાન કર્યા હે. તમારા પોતાના લોકોએ પણ તમને દગો આપ્યો હે. આ સ્વાર્થી દુનિયામાં આ સ્ત્રી એકમાત્ર એવી હે જે તેના છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે રહેશે અને નિસ્વાર્થપણે તમારા જીવનને સ્વર્ગ બનાવશે. આ સ્ત્રી તમારી પાસેથી કંઈ માંગતી નથી. તમે ફક્ત તેને પ્રેમ કરો છો. તમારે પણ તેને ટેકો આપવો જોઈએ. તે આ જ ઈચ્છે હે. આ સ્ત્રી કોણ હે? આજે હું તમારી બધી મૂંઝવણો દૂર કરીશ અને તમને તેનું નામ અને સરનામું જણાવીશ, કારણ કે મિત્રો, ઘણું મોડું થઈ ગયું હે.
હા, ઘણું મોડું થઈ ગયું હે, પણ સમય હજુ પૂરો થયો નથી, તો વિલંબ કર્યા વિના આ મહિલા વિશે બધી માહિતી જાણી લો. કારણ કે મિત્રો, મારો વિશ્વાસ કરો, આ મહિલા તમારા જીવનમાં આવ્યા પછી તમારું આખું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આજે આ વિડીયોમાં હું તમને આ મહિલા વિશે જણાવીશ. ઉપરાંત હું તમને જણાવીશ કે કઈ સ્ત્રી તમારા માટે ભાગ્યશાળી હે અને કઈ સ્ત્રી તમારા માટે અશુભ હે. એટલે કે જો તમે તેની સાથે રહેશો તો કઈ સ્ત્રી તમારા જીવનમાં ખુશીઓ લાવશે અને જો તમે કઈ સ્ત્રી સાથે રહેશો તો તમારા જીવનમાં મુશ્કેલીઓ આવશે, તમારા જીવનમાં ગરીબી આવશે. હું બધી માહિતી આપીશ, પણ તે પહેલા કૃપા કરીને આજનો આ મહત્વપૂર્ણ વિડિયો લાઇક કરો. હા મિત્રો, કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય માતા દી લખો. માતા રાણીના સાચા ભક્તોએ વિડિયોને લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખવું જ જોઈએ. આગામી ચોવીસ કલાકમાં તમને સારા સમાચાર મળશે. તો ચાલો ખૂબ ધ્યાનથી સાંભળીએ. જુઓ મિત્રો, તમને તમારા જીવનમાં ક્યારે સાચો પ્રેમ મળ્યો નથી અને જો તમને સાચો પ્રેમ મળ્યો હોય તો પણ તે ક્યારે લાંબો સમય ટકી શક્યો નથી. ક્યારેક નસીબે તમારો સાથ ન આપ્યો અને ક્યારેક સંજોગોએ તમારો સાથ ન આપ્યો. જો તમને કોઈ મળ્યું તો પણ તેણે તમારો ફાયદો ઉઠાવ્યો. પણ મિત્રો, આજે હું તમને એવી માહિતી આપવા જઈ રહ્યો છું કે તમે તમારા જીવનમાં જે શાંતિ શોધી રહ્યા હતા તે હવે પૂર્ણ થશે. આજે આ વિડીયોમાં હું તમને ભાગ્યશાળી સ્ત્રીઓને કેવી રીતે ઓળખવી તે શીખવીશ. ઉપરાંત હું તમને કેટલીક એવી સ્ત્રીઓ વિશે જણાવીશ જેમની સાથે જો તમે ફક્ત બે મિનિટ વાત કરો છો, હા, જેમની સાથે તમે ફક્ત બે ક્ષણ વાત કરો છો, તો જ તમારા જીવનમાં ખુશીઓ આવશે. જો તમે તેમની સાથે સંબંધ બનાવશો તો તમારું જીવન સ્વર્ગ કરતાં પણ વધુ સારું બની જશે. સાથે જ હું તમને કેટલીક એવી સ્ત્રીઓ વિશે જણાવીશ જે તમારા માટે ખરાબ નસીબ લાવે હે અને તમારા સારા જીવનને બરબાદ કરી શકે હે. જો આવી સ્ત્રીઓ તમારી સાથે રહેશે તો તમારું જીવન ગરીબી કરતાં પણ ખરાબ થઈ જશે. તમારા જીવનમાં રોજ મુશ્કેલીઓ આવશે, રોજ મુશ્કેલીઓ આવશે. તો મિત્રો, શરૂઆતથી અંત સુધી વિડીયોમાં મારી સાથે રહો. સૌ પ્રથમ હું તમને એક એવી સ્ત્રી વિશે જણાવીશ જે હંમેશા તમારા માટે દુર્ભાગ્યનું કારણ બને હે.
તમારે આવી સ્ત્રીઓથી દૂર રહેવું જોઈએ, નહીંતર તેઓ તમને ખરાબ સ્થિતિમાં મૂકી દેશે. જો તમારી આસપાસ આવી કોઈ સ્ત્રી હોય તો તમારે તેની સાથેનો સંબંધ તોડી નાખવો જોઈએ અથવા અંતર રાખવું જોઈએ, નહીંતર મિત્રો, તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ થઈ જશે. તમારે દિવસમાં બે ટંકના ભોજન માટે ઝંખવું પડશે. તમારા જીવનની દરેક ખુશી શોકમાં ફેરવાઈ જશે. તમારે આવી સ્ત્રીઓથી દૂર રહેવું પડશે. મિત્રો, આવી સ્ત્રીઓ છેતરપિંડી કરવામાં નિષ્ણાત હોય હે. તેઓ વ્યક્તિના જીવનની બધી ખુશીઓ પણ છીનવી લે હે. તેઓ તમારા ચહેરા પરથી સ્મિત છીનવી લેશે. તેઓ તમારા જીવનમાંથી ખુશીનું એક એક ટીપું પણ છીનવી શકે હે. આવી સ્ત્રીઓ તમારા પર કાળો જાદુ પણ કરાવશે. મિત્રો, તેઓ તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે હે. આવી સ્ત્રીઓથી દૂર રહેવું તમારા માટે સારું હે. મારો વિશ્વાસ કરો, તમારા જીવનમાં તમે ગમે તેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, ગમે તેવી પીડા અને વેદનાનો સામનો કરી રહ્યા છો, તેની પાછળનું મુખ્ય કારણ આવી સ્ત્રીઓ અને તેમની સાથેની તમારી નિકટતા હે. જો તમે સમયસર તેમની પાસેથી પોતાને દૂર નહીં કરો તો તમે સંપૂર્ણપણે બરબાદ થઈ શકો છો. ચાલો, આપણે તમારો વધારે સમય બગાડવો નહીં. હું જે કહું છું તે બધું ખૂબ ધ્યાનથી સાંભળો. હવે મિત્રો, હું તમને પહેલી મહિલા વિશે કહી રહ્યો છું જે આ અને તે વિશે વાત કરે હે, એટલે કે તે ઘણીવાર પોતાના પરિવાર વિશે પાડોશી કે મિત્રને વાત કરે હે. જે સ્ત્રી પોતાના પતિ કે પોતાના પરિવાર વિશે વાત કરે હે, તે બીજા લોકો સાથે પણ તેના વિશે વાત કરે હે. આવી સ્ત્રીઓના સમય હંમેશા મુશ્કેલ હોય હે. આવી સ્ત્રીઓ જ્યાં પણ જાય છે ત્યાં વિનાશ લાવે હે. આ આદતોને કારણે તેઓ હંમેશા સમાજમાં અને તેમના પરિવારમાં બદનામીનું કારણ બને હે અને જે લોકો આવી સ્ત્રીઓ સાથે સંબંધ કે નિકટતા ધરાવે હે તેમનો પણ ખરાબ સમય આવે હે. ગરુડ પુરાણ અનુસાર મિત્રો, આવી સ્ત્રીઓથી હંમેશા દૂર રહેવું જોઈએ. આવી સ્ત્રીઓ ફક્ત પોતાનો જ નાશ કરતી નથી, પરંતુ જે લોકોની સાથે તેઓ રહે હે તેમના શનિદેવને પણ બગાડે હે અને તેમની લક્ષ્મી પણ છીનવી લે હે. તેથી એવી સ્ત્રીઓથી હંમેશા અંતર રાખો જે પોતાના કૌટુંબિક બાબતો અને પોતાના કૌટુંબિક રહસ્યો અહીંથી શેર કરતી રહે હે. મિત્રો, એવી સ્ત્રીઓથી પણ જે પોતાના પતિ સિવાય બીજા પુરુષો સાથે સંબંધ ધરાવે હે અને બીજા પુરુષો સાથે હસીને વાત કરે હે. તમારા પતિ સિવાયના પુરુષો સાથે ઊંડી વાતચીત કરો, તેમના પર નજર રાખો. આવી સ્ત્રીઓ જ્યાં પણ જાય છે ત્યાં વિનાશ લાવે હે.
તેઓ તે સ્થાનની લક્ષ્મીને પણ પ્રદૂષિત કરે હે. આ સ્ત્રીઓ પર હંમેશા ખરાબ રાહુ રહે હે. આ સ્ત્રીઓને કારણે તેઓ જ્યાં પણ જાય હે, તે જેની સાથે પણ સંબંધ રાખે હે, તે પણ વિનાશનો માર્ગ નક્કી કરે હે. તેથી હંમેશા એવી સ્ત્રીઓથી અંતર રાખો જે પોતાના પતિ સિવાય બીજા પુરુષો સાથે સંબંધ રાખે હે અથવા બીજા પુરુષો સાથે વાત કરે હે. વાતચીતનો અર્થ સામાન્ય વાતચીત નથી. વાતચીતનો અર્થ પ્રેમથી વર્તવું. આ પ્રકારનું વર્તન ફક્ત તમારા પતિ અથવા તમારા પ્રેમી સાથે જ કરવું જોઈએ. આ પ્રકારના વર્તનને આપણે વાતચીત કહીએ છીએ. તેથી આવી સ્ત્રીઓથી હંમેશા સાવચેત રહો. હવે હું આગળની સ્ત્રી વિશે વાત કરું છું. તે પુરુષો, હા તે પુરુષો જેમને વેશ્યાવૃત્તિમાં ખૂબ રસ છે, એટલે કે તે સ્ત્રીઓ જે વેશ્યાવૃત્તિ કરે હે, એટલે કે જે એક કરતાં વધુ પુરુષો સાથે સંબંધ ધરાવે હે. આવી સ્ત્રીઓ જે પૈસા માટે પોતાનું શરીર વેચે હે. જો કોઈ પુરુષ આ સ્ત્રીઓ પાસે જાય હે અને જો તે આ સ્ત્રીઓ સાથે સંબંધ બનાવે હે, તો માં લક્ષ્મી તે પુરુષનો હાથ હંમેશા માટે છોડી દે હે. તેના હાથની પૈસાની રેખાઓ હંમેશા માટે ભૂંસી નાખવામાં આવે હે. તે પુરુષ નવ ગ્રહોના આશીર્વાદ પામે હે. તેના પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો આશીર્વાદ હોય હે. તેની પ્રગતિ હંમેશા માટે અટકી જાય હે. તે વ્યક્તિ જીવનમાં ક્યારે આગળ વધી શકતો નથી. તે આજે તેના જીવનમાં બધું જ પ્રાપ્ત કરી રહ્યો હશે, પરંતુ એક સમય આવશે જ્યારે તેના જીવનમાં બધું જ અચાનક સમાપ્ત થઈ જશે. ધન અને મિલકતનો નાશ થશે, ધંધો પણ નાશ પામશે, પરિવારમાં મોટા અકસ્માતો પણ થશે. તેથી જો તમે પુરુષ છો અને તમારા વેશ્યાવૃત્તિમાં સામેલ સ્ત્રીઓ સાથે સંબંધો હે, તો તમારે સાવચેત રહેવું જોઈએ. આવી સ્ત્રીઓથી શક્ય તેટલું અંતર રાખો, તો જ તમારા માટે સારું રહેશે. નહીંતર તમારા જીવનમાં મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે હે. જો તમારા ભૂતકાળમાં આવી સ્ત્રીઓ સાથે સંબંધો રહ્યા હોય તો તે શક્ય હે. જો તમારા ભૂતકાળમાં આવી કોઈ સ્ત્રીઓ સાથે સંબંધો રહ્યા હોય તો તો આજે તમારું જીવન ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યું હશે. તો મિત્રો, જો આવું હોય તો મને કોમેન્ટમાં જણાવો. હું તમને એક ઉપાય જણાવીશ જેના દ્વારા તમે આ પાપોથી મુક્ત થઈ શકો છો અને તમે મિત્રો તમારા જીવનમાં ખુશી અને સંપત્તિ પાછી મેળવી શકો છો અને તમારી માતા લક્ષ્મીને ફરીથી પ્રસન્ન કરી શકો છો. હવે હું આગળની વાત પર આગળ વધું તે પહેલા ધ્યાનથી સાંભળો. અંતમાં નહીં પણ થોડી વારમાં હું તમને એવી સ્ત્રીઓ વિશે કહેવા જઈ રહ્યો છું જે તમારા માટે દેવી લક્ષ્મીનો અવતાર છે.
મિત્રો, જો તમે આવી સ્ત્રી સાથે રહેશો તો તમારું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહેશે. અને હું તમને તે સ્ત્રી વિશે પણ જણાવીશ કોણ તમારા પ્રેમ માટે તડપી રહ્યું હે. હું તમને તે સ્ત્રીનું નામ અને સરનામું કહીશ, પણ તમારે વિડિયોના અંત સુધી મારી સાથે રહેવું પડશે અને બધું બરાબર સમજવું પડશે, નહીંતર તમે કંઈ પણ બરાબર સમજી શકશો નહીં. અને મિત્રો, એક સ્ત્રી જે હંમેશા પૈસા વિશે વાતો કરે હે, પૈસા કહેતી રહે હે, હંમેશા સંપત્તિની માંગ કરતી રહે હે, તે સ્ત્રી સંબંધો કરતા પૈસાને વધુ મહત્વ આપે હે. આવું વર્તન વ્યક્તિના મિત્રો, પરિવાર અને આર્થિક અને માનસિક રીતે પણ તૂટી જાય હે. આવી સ્ત્રીઓ સાથે મિત્રતા રાખવાનો અર્થ એ છે કે આવી સ્ત્રીઓ તમારા માટે ક્યારેય સફળ થઈ શકતી નથી. આવી સ્ત્રીઓ સાથે રહેવાથી, આવી સ્ત્રીઓ સાથે મિત્રતા રાખવાથી તમારું વાસ્તુ પણ બગડી શકે હે. હા મિત્રો, તમારું વાસ્તુ પણ બગડી શકે હે. શક્ય હોય ત્યાં સુધી આવી પરિસ્થિતિઓથી દૂર રહો, કારણ કે સ્ત્રીઓ તમને પૈસા માટે ગમે ત્યારે છોડી શકે હે. તેઓ તમને પૈસા માટે છોડી શકે હે. તેઓ તમારા પરિવારને અને તમને પણ અપમાનિત કરી શકે હે. મિત્રો, જો કોઈ સ્ત્રી ફક્ત પોતાના બાહ્ય સૌંદર્યની જ ચિંતા કરતી હોય, હંમેશા પોતાનું આકર્ષણ બતાવવાનો પ્રયાસ કરતી હોય, તો આવી સ્ત્રીઓથી દૂર રહો. ક્યારેક આ સ્ત્રીઓ સ્વાર્થી કારણોસર કોઈના જીવનમાં પ્રવેશી શકે હે મિત્રો. અને હા, એક સ્ત્રી જે છેતરપિંડી કરે હે, જૂઠું બોલે હે, તમારે એવી સ્ત્રીઓથી દૂર રહેવું જોઈએ જે દરેક નાની વાત છુપાવે હે અને જૂઠું બોલીને પોતાનું કામ કરાવે હે. કારણ કે આ સ્ત્રીઓ ઘણીવાર સમય આવે ત્યારે વ્યક્તિને સંપૂર્ણપણે બરબાદ કરી નાખે હે. તેઓ જૂઠું બોલીને તમારા જીવનમાં આવશે અને તે તમને સંપૂર્ણપણે નાશ કરશે અને પછી ચાલ્યા જશે. હવે મિત્રો, હું તમને તે સ્ત્રી વિશે કહીશ જે તમને ખૂબ પ્રેમ કરે હે અને જે તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ હે. હું જે કહું છું તે બધું ખૂબ ધ્યાનથી સાંભળો. જુઓ, જો કોઈ વ્યક્તિને તેના જીવનમાં એવી સ્ત્રી મળે જે તેને પ્રેમ કરે હે, તો તેનું જીવન સ્વર્ગ કરતાં પણ સારું બની જાય હે. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે કળિયુગ આવી ગયો હે. મનુષ્યો એટલે કે મિત્રો, પુરુષોને પ્રેમ કરતી સ્ત્રીઓ તો દૂરની વાત છે, પણ એવી સ્ત્રીઓ પણ મળે હે જે લગ્ન પછી તરત જ પોતાના સ્વાર્થ માટે પુરુષોને છેતરે હે. તેઓ છેતરપિંડી કરીને પણ તેમને હરાવે હે.
મિત્રો, એવી પરિસ્થિતિ આવી ગઈ હે કે કળિયુગ ચરમસીમાએ હે. આવી પરિસ્થિતિમાં સાચો જીવનસાથી શોધવો ખૂબ જ મુશ્કેલ બની ગયો હે. પણ મિત્રો, એવી સ્ત્રી તમારા જીવનમાં આવી શકે હે જે તમને નિસ્વાર્થ પ્રેમ કરશે. હેવટે તે કોણ હે એ સ્ત્રી? ચાલો મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળો. જ્યારે પણ આ સ્ત્રી તમારા ઘરે આવશે ત્યારે તે ખુશીઓ લાવશે. જો તમારા ઘરમાં પહેલા ઝઘડા થયા હશે તો જ્યારે આ સ્ત્રી તમારા ઘરે આવશે ત્યારે તે આવતાની સાથે જ તમારા ઘરમાં ખુશીઓ આવવા લાગશે. તમારો આખો પરિવાર ભેગો થશે. જો તમારા ઘરમાં કોઈ સમસ્યા હશે તો તે સમસ્યા પણ દૂર થઈ જશે. જો તમારા ઘરમાં ગરીબી આવી રહી હે તો મિત્રો, જ્યારે આ સ્ત્રી તમારા ઘરે આવશે, જ્યારે તેનો પગ તમારા ઘરમાં પડશે ત્યારે તમને અચાનક ક્યાંકથી નાણાકીય લાભ મળશે. તમને અચાનક ક્યાંકથી પૈસા મળશે. મિત્રો, આવી ઘટનાઓ તમારા જીવનમાં બની શકે હે, કારણ કે આ કોઈ સ્ત્રી નથી પણ દેવી લક્ષ્મીનું સ્વરૂપ હે. મિત્રો, હું તમને તેનું નામ પણ જણાવીશ, પણ તમારે અંત સુધી મારી સાથે રહેવું પડશે. મોટી અને શાંત આંખોવાળી સ્ત્રીને જુઓ. હા, મોટી આંખોવાળી સ્ત્રી દેવી લક્ષ્મીનો અવતાર હે. તે તમારા ઘરમાં પ્રેમ અને સુંદરતા લાવે હે. જો તમારી આસપાસ કોઈ એવી સ્ત્રી હોય જેની આંખો મોટી હોય તો સમજો કે તે તમારા નસીબની ચાવી હે. ફક્ત તે જ સ્ત્રી તમારા બંધ ભાગ્યનું તાળું ખોલી શકે હે. મિત્રો, તેને તમારા ઘરે આમંત્રણ આપો. જો તે ઉંમરમાં મોટી હોય તો તેને માતાનો દરજ્જો આપો. જો તે તેના જ વયની હોય તો તમે ઈચ્છો તો તેને મિત્ર બનાવી શકો છો. તમે તેને બહેન પણ બનાવી શકો છો. તમારે ફક્ત તેની સાથે ગમે તે રીતે સંબંધ બાંધવો પડશે. તેને તમારી ગર્લફ્રેન્ડ બનાવવી કે તેની સાથે લગ્ન કરવા તે જરૂરી નથી, જરૂરી નથી. જો તમે ઈચ્છો તો તમે તેને તમારી બહેન પણ બનાવી શકો છો. બહેનનો સંબંધ વધુ પવિત્ર માનવામાં આવે હે મિત્રો. પણ હા, જો તમે કોઈની સાથે લગ્ન કરવા જઈ રહ્યા હો તો તમારે મોટી આંખોવાળી સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. મારા પર વિશ્વાસ કરો, તમારું આખું જીવન સ્વર્ગ બની જશે. તમારું જીવન એટલું અદ્ભુત હશે કે તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. જો તમારી આસપાસ આવી સ્ત્રી હોય તો તો તેને તમારા ઘરે આમંત્રણ આપો. મિત્રો, તેની નજીક આવો. મારો વિશ્વાસ કરો, જો તમારી આસપાસ આવી સ્ત્રીઓ હશે તો તમે દરેક જગ્યાએ પ્રગતિ કરશો. તમારા દરેક કામ મિનિટોમાં થઈ જશે. મિત્રો, જ્યાં તમારું નસીબ તમારાથી નારાજ હે, તમારે દરેક કામમાં પડકારોનો સામનો કરવો પડે હે. મિત્રો, આ સ્ત્રીના આગમન પછી તમારું જીવન હંમેશા માટે ખુશીઓથી ભરાઈ જશે. ચાલો હું તમને આગળની વાત કહું. મિત્રો, આવી સ્ત્રીઓ જેમના પગ નાના હોય પણ ગુલાબી અને કોમળ હોય. હા મિત્રો, જે સ્ત્રીઓના પગ લાલ, કોમળ અને તિરાડો વગરના હોય છે, તેમને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ખુદ દેવી લક્ષ્મીના પગ છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં લક્ષ્મીના પગ પડે છે ત્યાં ગરીબી ટકી શકતી નથી. તો આવી સ્ત્રીઓ જેમના પગ નાના પણ સુંદર અને ગુલાબી હોય છે, તેઓ તેમના મિત્રો માટે ઘણી પ્રગતિ લાવે છે. તેઓ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. હવે પછીની વાત મિત્રો, જે સ્ત્રીનું માથું પહોળું હે, એટલે કે જે સ્ત્રીના કાન પહોળા હે, જે સ્ત્રીનું માથું પહોળું હે, તે સ્ત્રી તમારા મિત્રો માટે ભાગ્યનું કારણ હે. હા મિત્રો, તે તમારા ભાગ્યના ઉદયનું કારણ બની શકે હે. તે સ્ત્રી તમારા જીવનની બધી ગરીબી દૂર કરી શકે હે, તે તેનો નાશ કરી શકે હે, તે તમારા જીવનમાં ખાલીપણું ભરી શકે હે. મિત્રો, હું જાણું છું કે તમે જીવનમાં દરેક રીતે મુશ્કેલીમાં છો, પરંતુ જો તમે ઈચ્છો છો કે તમારા જીવનની મુશ્કેલીઓ દૂર થાય, તો તમારે તમારી આસપાસ એક એવી સ્ત્રી શોધવી જોઈએ જેનું માથું પહોળું હે. મારો વિશ્વાસ કરો, તે સ્ત્રી આવ્યા પછી તમારા જીવનમાં સમૃદ્ધિ આવવા લાગશે. જો તમે ઓછા પ્રયત્નોથી ઘણા પૈસા કમાવવા માંગતા હો, તો તમારે આ સ્ત્રી સાથે સંબંધ સ્થાપિત કરવો જોઈએ. તમે કોઈપણ પ્રકારનો સંબંધ સ્થાપિત કરી શકો છો. જો તમે ઈચ્છો તો તમે તેની સાથે મિત્રતા કરી શકો છો. જો તમે ઈચ્છો તો તમે તેને તમારી બહેન બનાવી શકો છો, તેને તમારી ગર્લફ્રેન્ડ બનાવી શકો છો, તેને તમારી પત્ની બનાવી શકો છો. તે તમારા પર નિર્ભર હે. મિત્રો, મારો વિશ્વાસ કરો, જે સ્ત્રીનું માથું પહોળું હે તે પોતે દેવી લક્ષ્મી હે, તે દેવીનું સ્વરૂપ છે. અને જો તમે ખૂબ જ જલ્દી ધનવાન બનવા માંગતા હો, તો મિત્રો, જો તમે કોઈ કામ કરવા જઈ રહ્યા છો, તો ધારો કે તમે કોઈ એવું કામ કરવા જઈ રહ્યા છો જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અથવા પૈસા સાથે સંબંધિત છે, તો મિત્રો, સૌ પ્રથમ આવી સ્ત્રીને મળો અને તેની સાથે બે મિનિટ વાત કરો અને તે સ્ત્રીનો ચહેરો જુઓ અને પછી તમારા કામમાં લાગી જાઓ. વિશ્વાસ કરો, તમારું કામ તરત જ થઈ જશે.
અને તમને તે કામમાં ખૂબ જ જલ્દી પ્રગતિ મળશે. તમારું કામ પળવારમાં થઈ જશે. બસ તે સ્ત્રીને મળો. એકવાર તે સ્ત્રીનો ચહેરો જુઓ અને પછી તમારા કામમાં લાગી જાઓ. તમારું કામ પણ થઈ જશે. મિત્રો, જે સ્ત્રીઓના વાળ કુદરતી રીતે જાડા, રેશમી અને લાંબા હોય છે, તેમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને તે જ્યાં પણ જાય છે, જ્યાં પણ તે જેની સાથે રહે છે અથવા જેની સાથે રહે છે તેની સાથે વાત કરે છે, ત્યાં તે પોતાની છાપ છોડી જાય છે. તે બધે પૈસા છોડી દે છે. હા મિત્રો, ત્યાં પૈસાનો વરસાદ થાય છે. આવી સ્ત્રીઓ જ્યાં પણ પગ મૂકે છે ત્યાં પૈસાનો વરસાદ થાય છે. મિત્રો મિત્રો ભારતીય સમુદ્રશાસ્ત્ર અનુસાર જે સ્ત્રીઓનું નાક લાંબુ હોય છે, જેમ સ્ત્રીનું નાક લાંબુ અને સુંદર હોય છે, તે પણ ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, તે પણ દૈવી શક્તિનું એક સ્વરૂપ છે. તો આ હતા કેટલાક સંકેતો. ઉપરાંત જે સ્ત્રીની ભમર જાડી અને ગાઢ હોય છે તે પણ દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. જ્યારે તમે આવી સ્ત્રીને ઓળખો છો ત્યારે તમે ફક્ત તેની ભમર જોઈને જ ઓળખી શકો છો. મારા પર વિશ્વાસ કરો, આવી સ્ત્રીઓ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી હશે. હવે મિત્રો, હું જાઉં તે પહેલા હું તમને એ સ્ત્રીનું નામ જણાવીશ જે તમારા પ્રેમ માટે ઝંખે હે. જો તમે આ સ્ત્રી સાથે કોઈપણ પ્રકારનો સંબંધ સ્થાપિત કર્યો હે, પછી ભલે તે બહેન હોય, ગર્લફ્રેન્ડ હોય, માતા હોય કે અન્ય કોઈ પણ પ્રકારનો હોય, તો તે તમારા જીવનમાં આવે તે ક્ષણે તેના પર વિશ્વાસ કરો, કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. પછી ભલે તે ધન હોય, ખુશી હોય કે દરેક પ્રકારની સુવિધા, તમને તે ચોક્કસ મળશે. મિત્રો, તે સ્ત્રી કોણ હે? હું તમને જણાવી દઉં કે તમારી રાશિ પ્રમાણે મિથુન રાશિની સ્ત્રી તમને ખૂબ પ્રેમ કરશે. હા મિત્રો, મિથુન રાશિની સ્ત્રી તમને ખૂબ પ્રેમ કરશે. તે તમારા જીવનને સ્વર્ગ બનાવશે. મારો વિશ્વાસ કરો, જો તમે ક્યારે તમારા જીવનમાં પ્રેમ શોધો છો તો સૌ પ્રથમ મિથુન રાશિની સ્ત્રીઓ તરફ વધુ ઝુકાવ રાખો, કારણ કે મિથુન રાશિની સ્ત્રી તમારા જીવનના અંત સુધી નિસ્વાર્થપણે તમારો સાથ આપશે અને આ મિથુન રાશિની સ્ત્રી હંમેશા તમને અને મિત્રોને પ્રેમ કરશે. તે તમારા માટે દેવી લક્ષ્મીનો અવતાર હશે. તમારા જીવનમાં જે કમી ખૂટશે તે દૂર થશે. તો મિત્રો, મેં તમને તે સ્ત્રીનું નામ પણ કહ્યું હે. મિથુન રાશિની સ્ત્રીનો અર્થ કા નામવાળી સ્ત્રી થાય હે.
હા, કા નામવાળી સ્ત્રીઓ. જો તમારી આસપાસ કા નામવાળી સ્ત્રીઓ હોય તો મિત્રો, તમે ખૂબ જ નસીબદાર છો. તો મિત્રો, આજના વિડીયોમાં મેં ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હાલ પૂરતો ખૂબ ખૂબ આભાર.